એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પોલીસે વાઘોડિયામાં તેમનો વરઘોડો કર્યો છે, જેમાં મુખ્ય આરોપી રાકેશ ટેલર વાઘોડિયા, ફિરોજ ઉર્ફે દાઉદ કાજી ભરૂચ, હાજી મોહમ્મદ ઘાસી સજ્જન અને જે આ ત્રણ છે, ત્રણે ત્રણ મળીને.
Vaghodiya મા થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં જ વાઘોડિયા પોલીસે ઉકેલી નાખ્યો. પોલીસે આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. Vaghodiyaમાં થોડાક દિવસ પહેલા Vaghodiyaમાં રહેતા નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસર જીતેન્દ્ર કાશીવાલાના બંધ મકાનમાં રાત્રિ દરમિયાન ચોરીનો બનાવ બન્યો હતો. મકાનના દરવાજાના તાળા તોડી રાત્રિ દરમિયાન પ્રવેશી તસ્કરોએ આપ્યો હતો ચોરીનો અંજામ. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સમગ્ર બાબતે ફરિયાદીએ વાઘોડિયા સ્ટેશનમાં સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થવાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસે તેમજ વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસે તપાસ ચલાવી હતી. પોલીસ તપાસમાં રાત્રિ દરમિયાન થયેલ ઘરફોડ ચોરીના સીસી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં ચોર રાત્રિ દરમિયાન ચોરી કરતા સમયે રોડ પર આંટા મારતા સીસીટીવી દેખાઈ આવે છે. તેમજ સીસી ફૂટેજમાં ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર દેખાઈ આવતા કારના નંબર પ્લેટના રજિસ્ટ્રેશનની તપાસ કરતા ભરૂચ પાર્સિંગની હોવાનું બહાર આવ્યું હતું. ચોરી કરવા આવેલા ચોરોને લેવા માટે કાર આવતા ચોરી કાર સીસીટીવીમાં કેદ થતાં ભાંડો ફૂટ્યો. પોલીસ કારના માલિકની શોધ કરી પૂછપરછ કરતા સમગ્ર ચોરોનો ભેદ ઉકેલાયો હતો. આ ચોરીમાં વાઘોડિયા પોલીસે 3 આરોપીઓની ધરપકડ, સોના ચાંદીના દાગીના તેમજ ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર સાથે મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. આરોપીના 5 દિવસમાં રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરેલ છે. ચોરીના આરોપીના નામ: રાકેશભાઈ સતીશભાઈ ચૌહાણ, રહેવાસી વાઘોડિયા, ફિરોજ સલીમ દાઉદભાઈ કાજી, રહેવાસી પાલેજ, હાજીભાઈ મહમદભાઈ ઘાંચી, રહેવાસી કાશીપુરા સરાર. જ્યારે ચોથો આરોપી રાજુ આદિવાસીને પણ વાઘોડિયા પોલીસે ઝડપી પાડ્યો હતો. ચારે આરોપી સાથે પોલીસે સોનાના દાગીના તેમજ મોબાઈલ સહિત એક સ્વિફ્ટ કારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચોરીને અંજામ આપનાર ચોરી કરનાર રાજસ્થાનનો રાજુ આદિવાસી વોન્ટેડ હતો, જેની પણ વાઘોડિયા પોલીસે ધરપકડ કરી. Vaghodiyaમાં રાત્રિ દરમિયાન ચોરી કરવા નીકળેલા વિસ્તાર તેમજ જે મકાનમાં ચોરી કરવા ગયા હતા તે સહિત જે જે જગ્યાએ તેઓ રોકાયા હતા તે વિસ્તારનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ચોર ટોળકીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. Byte PI Prithviraj Jadeja, reporter Pradeep Baraiya, DIU mirror news.
Vaghodiya police સ્ટેશનમાં તારીખ 13/4/2025ના રોજ ઘરફોડ ચોરીનો એક ગુનો દાખલ થયેલો હતો, જે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં જીતેન્દ્રકુમાર કાશીવાલા છે, રિટાયર્ડ આરએફઓ, એમને ત્યાં ચોરી થયેલ અને એ ગુનાના કામે તપાસ દરમિયાન પ્રથમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને એ ત્રણ આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ અને તપાસ દરમિયાન જણાયેલ કે ચોરી કરવા આવેલ આરોપી છે એ રાજસ્થાનનો છે, એટલે એની આરોપીઓને રિમાન્ડ મેળવી અને એમને સાથે રાખી અને ઉદયપુર રાજસ્થાન તપાસ કરતા ચોથો આરોપી છે એ ત્યાંથી ચોરી કરનાર જે મુખ્ય આરોપી છે એ રાજસ્થાનથી મળી આવેલ, તેને લઈ આવી અને તેના પોલીસ રિમાન્ડ મેળવી અને તેને સાથે રાખી, આજે આરોપીઓને સાથે રાખી અને ગુનાવાળી જગ્યાએ જે લોકો ચોરીને અંજામ આપેલ એ બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
કેટલા?
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.